સમાચારોની શરૂઆત મહત્વના સમાચાર સાથે. ક્રાઇમ બ્રાન્ચે મહેમૂદ ખાન પઠાણ ઉર્ફે લલ્લા બિહારીને ઝડપ્યો. કુખ્યાત ભૂમાફિયા લલ્લા બિહારી સકંજામાં આવ્યો છે. રાજસ્થાનથી મહેમૂદ ખાન પઠાણને પકડ્યો છે. ઓપરેશન ક્લીન બાદ લલ્લા બિહારી ફરાર થયો હતો. દીકરા ફતેહ બાદ ઝડપાયો લલ્લા બિહારી. ચંડોળાને મિની બાંગ્લાદેશ બનાવનાર મહેમૂદ ખાન પઠાણ ઝડપાયો છે. તો આપને એક્સક્લુઝિવ તસવીરો બતાવી રહ્યા છીએ. લલ્લા બિહારીની આ તસવીરો જે હવે સકંજામાં આવ્યો છે. રાજસ્થાનથી મહેમૂદ ખાન પઠાણ ઝડપાયો છે, જેણે ચંડોળા તળાવ વિસ્તારને મિની બાંગ્લાદેશમાં કન્વર્ટ કર્યો હતો. બાંગ્લાદેશીઓ જે ઘૂસણખોરી કરી અને આવ્યા હતા અમદાવાદમાં અને ત્યાં ત્યાં વિસ્તારમાં રહેતા હતા. ગેરકાયદેસર અઢળક પ્રવૃત્તિઓ આ વિસ્તારમાં ચાલતી હતી અને આ બંને બાપ દીકરા પર પહેલેથી જ ફરિયાદોનો ઢગલો નોંધાયેલો છે અને હવે એવામાં લલ્લા બિહારીને ઝડપી લેવામાં આવ્યો છે. અત્યારે હાલની તસવીર, જ્યારે એ પકડાયો એ સમયની આ તસવીર આપને બતાવી રહ્યા છીએ. એક્સક્લુઝિવ તસવીર newscapital આપને બતાવી રહ્યું છે. ક્રાઇમ બ્રાન્ચે આ ઓપરેશન લલ્લા બિહારી પાર પાડ્યું. મહેમૂદ ખાન પઠાણ ઉર્ફે લલ્લા બિહારીને ઝડપ્યો. કુખ્યાત ભૂમાફિયા લલ્લા બિહારી સકંજામાં આવ્યો છે. રાજસ્થાન ફરાર થઈ ગયો હતો મહેમૂદ ખાન પઠાણ, જેને ઝડપી લેવામાં આવ્યો છે. સંવાદદાતા મિહિર સોલંકી ફોનલાઈન પર. મિહિર, અંતે આ સકંજામાં આવ્યો છે લલ્લા બિહારી. કેવી રીતે આ ઓપરેશન આખે આખું ક્રાઇમ બ્રાન્ચે પાર પાડ્યું, શું જાણકારી છે?
ચોક્કસથી જોઈએ, જે પ્રમાણે છેલ્લા ઘણા સમયથી મિની બાંગ્લાદેશ કહેવાતું એવું ચંડોળા તળાવમાં સમગ્ર જે ગેરકાયદેસર બાંધકામ થયું હતું અને ત્યારબાદ વાત કરીએ કે પોલીસની જે કાર્યવાહી અને એએમસીની જે કાર્યવાહી સામે આવી, ત્યારબાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા સ્થળની મુલાકાત લેવાઈ અને તેમણે કહ્યું હતું ખૂબ જ કડક શબ્દોમાં કે કોઈ પણ વ્યક્તિને જે પોતે ગેરકાયદેસર રીતે કોઈ પણ કાર્ય કરતું હોય તેને છોડવામાં નહીં આવે. અને આખરે વાત કરીએ કે લલ્લા બિહારી અત્યારે ક્રાઇમના શકંજામાં આવી ચૂક્યો છે. મોટા પ્રમાણમાં વાત કરીએ કે ટીમ બનાવવામાં આવી હતી અને ત્યારબાદ તેને ગોતવાનું છેલ્લા 3 દિવસથી જે કાર્ય છે ખૂબ જ જોરમાં ચાલતું હતું. ત્યારે અત્યારે હાલમાં લલ્લા બિહારીનો જે પુત્ર હતો તેની પાસેથી જે સંવેદનશીલ દસ્તાવેજો અને સાથે સાથે સહી સિક્કાવાળા સ્ટેમ્પ, લેટર પેડો મળી આવ્યા હતા. અને હવે આખરે રાજસ્થાનમાંથી લલ્લા બિહારી જે ઘણા સમયથી વાત કરીએ કે જેને ગોતતા હતા, જેની રાહ હતી અને જે પોતે નહીં માત્ર દેહ વેપાર પણ સાથે સાથે બાંગ્લાદેશથી આવતા લોકોને કમિશન પર ઘર અપાવતો હતો અને કરોડો રૂપિયાનું સામ્રાજ્ય જેને પોતે ઊભું કર્યું હતું, તેને આખરે હવે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ જે ઓપરેશન કરવામાં આવ્યું હતું અને ખૂબ જ મોટી સફળતા અત્યારે આપણે તે માટે પણ કહી શકીએ, કારણ કે ઘણા વર્ષોથી આ સમગ્ર જે રેકેટ હતું જે ચાલતું હતું અને આખરે જ્યારે અત્યારે એએમસી અને પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી અને એને પકડવામાં આવ્યો, એટલે અત્યારે આ કુખ્યાત ભૂમાફિયા તરીકે જે લલ્લા બિહારી અને ઉર્ફે મહેમૂદ ખાન પઠાણ જે પોતે ફરતો હતો, જે પોતે ફરાર હતો, તેને આખરે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અત્યારે પકડી લેવામાં આવ્યો છે. જી જુઈ.
બ્રાન્ચ આગળ કઈ રીતની કાર્યવાહી કરશે, કઈ રીતની પૂછપરછ થઈ શકે છે, આ સાથે કઈ રીતે ગુનો નોંધાઈ શકે છે, રિમાન્ડની શું માંગ કરવામાં આવી શકે છે, શું જાણકારી?
જી જુહી, જે પ્રમાણે મેં જણાવ્યું કે કાર્યવાહીમાં એવું છે કે હવે રાજસ્થાનથી તેને અમદાવાદ લાવવામાં આવશે. ત્યારબાદ સમગ્ર જે પૂછપરછ છે, જે પૂછપરછ મુખ્યત્વે અત્યારે તે જોવામાં આવશે કે જે તેણે ચંડોળા તળાવમાં જે ગેરકાયદેસર બાંધકામ કર્યું હતું, જે ગેરકાયદેસર બાંધકામ કરાવડાવ્યું હતું, જે ગેરકાયદેસર લોકોને ત્યાં રાખ્યા હતા અને લોકો પાસે જે ગેરકાયદેસર કામકાજ કરાવતો હતો, આ બધી જ વસ્તુ ઉપર તેની પાસે કાર્યવાહી કરવામાં આવશે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સમગ્ર કાર્યવાહી આગળ વધારવામાં આવશે. અને મુખ્ય ગુનો નોંધવાની જો વાત હોય તો ગુનો નોંધવામાં અત્યારે હાલ પૂરતી તેના પર દેહ વેપાર કરાવવાના, સાથે સાથે રિક્ષા ભાડા પર આપીને તેમાં ગેરકાયદેસર કામ કરાવવાના અને બાંગ્લાદેશીઓને અહીંયા રાખીને તેમની પાસેથી કમિશન લઈને મકાનો આપવાના, આ બધા જ ગુનાઓ હાલ પૂરતા વાત કરીએ કે જે નજરની સામે આવ્યા છે. અને તેની સાથે સાથે વાત કરીએ કે જે પોતે ડિમોલેશન જેટલું મોટું થયું છે, જેને પોતે એટલું મોટું કરોડોનું સામ્રાજ્ય ઊભું કર્યું હતું. ગઈકાલની જો આપણે વાત કરીએ તો તેની 4 પત્નીઓના ઘરે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અલગ અલગ સર્ચ ઓપરેશન કરવામાં આવ્યા હતા, જેમાં જે જમીલા બાનુ કરીને જે તેમની પત્ની હતી તેમના ઘરેથી વાત કરીએ કે 9.5 લાખ રૂપિયા, ટોટલ ચારેય પત્નીના ઘરેથી 9.5 લાખ રૂપિયા અને જમીલા બાનુના ઘરેથી 1.5થી 2 લાખ રૂપિયા મળી આવ્યા હતા. એટલે અત્યારે મોટી વાત અહીંયા એ પણ છે કે જેટલા પણ તેના પૈસા હતા, જે પોતે કમાતો હતો, જે ગેરકાયદેસર રીતે લાવતો હતો, તે વાત કરીએ કે તેના પર સમગ્ર તપાસ કરશે. ક્રાઇમની અલગ અલગ ટીમ છે તેની સાથે પૂછપરછ કરશે અને આગળ બધી જે કાર્યવાહી છે આ વિશે તે કાર્યવાહી તેના ઉપર કરવામાં આવશે. જી જુહી.
મિહિર, આભાર આપનો જાણકારી આપવા માટે. તો અંતે આ લલ્લા બિહારી સકંજામાં આવ્યો છે અને હવે વધુ તપાસ શરૂ કરવામાં આવશે. ક્રાઇમ બ્રાન્ચે મહેમૂદ ખાન પઠાણ ઉર્ફે લલ્લા બિહારીને ઝડપ્યો છે. કુખ્યાત ભૂ માફિયા છે લલ્લા બિહારી અને જ્યારથી આ મેગા ડિમોલિશન થયું ત્યારથી જ ક્રાઇમ બ્રાન્ચ તેની શોધખોળ કરી રહી હતી અને અંતે આ ઓપરેશન પાર પાડ્યું છે. લલ્લા બિહારીને ઝડપી લેવામાં આવ્યો છે. રાજસ્થાનથી તે ઝડપાયો છે. આ પહેલા તેનો દીકરો ફતેહ પણ ઝડપાઈ ચૂક્યો છે, તે પણ જેલમાં બંધ છે. એ જ દિવસે જ્યારે આ ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી એ જ દિવસે તેના દીકરાને ઝડપી લેવામાં આવ્યો હતો અને હવે અંતે લલ્લા બિહારીને પણ સકંજામાં લેવામાં આવ્યો છે. એક્સક્લુઝિવ તસવીર newscapital પાસે. આ અત્યારની તસવીર છે, તાજેતરની તસવીર છે કે જ્યારે તે ઝડપાયો હતો. ક્રાઇમ બ્રાન્ચને આ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. આ એ જ વ્યક્તિ કે જેણે ચંડોળા તળાવ વિસ્તારને બાંગ્લાદેશીઓનો અડ્ડો બનાવ્યો હતો. અસામાજિક પ્રવૃત્તિઓ અહીં થતી હતી, ગેરકાયદેસર ધંધા થતા હતા, દેહ વેપારથી લઈ દારૂ અડ્ડાઓથી લઈ જુગારધામ અહીં ચાલતું હતું. આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છે. ચંડોળા વિસ્તારમાં આ કુખ્યાત લલ્લા બિહારી રહેતો. વર્ષ 2019માં સીએના વિરોધમાં જોડાયો હતો. સીએ વિરોધ પ્રદર્શનમાં લલ્લા બિહારી મુખ્ય આરોપી હતો. સીએ વિરોધ પ્રદર્શનમાં લલ્લા બિહારીનું નામ, આ વિરોધ પ્રદર્શનમાં લલ્લા બિહારીની સંડોવણી ખુલી હતી. 2019માં તેની પોલીસે ધરપકડ કરી હતી. 2019માં તેની પોલીસે ધરપકડ કરી પેરોલ જમ્પ કરી અને ભાગી ગયો હતો. બાંગ્લાદેશીઓને ગેરકાયદે આશરો આપતો હતો લલ્લા બિહારી. ચંડોળામાં બાંગ્લાદેશીઓને લાવતો હતો લલ્લા બિહારી. દેહ વેપાર કરાવવા માટે મહિલાઓ અને બાળકીઓને મજબૂર કરતો હતો આ વ્યક્તિ. આશરા માટે નકલી દસ્તાવેજો પણ તે બનાવતો હતો. પોતાને રહેવા માટે ચંડોળામાં આલિશાન ફાર્મ હાઉસ પણ તેણે બનાવ્યું. 5 BHKનું આલિશાન ફાર્મ હાઉસ બનાવી અને રાજ કરતો ચંડોળા વિસ્તારમાં કુખ્યાત છે લલ્લા બિહારી, જે અંતે સકંજામાં આવ્યો છે. 2019માં સીએના વિરોધમાં તે સક્રિય થયો હતો અને આ પ્રદર્શનમાં લલ્લા બિહારી મુખ્ય આરોપી હતો.